જય માતાજી. પવુભા ગઢવીના સૌ ડાયરાને. સાહિત્ય સમજવું અઘરું છે, ભજન સમજવું અઘરું છે. સાહિત્ય બોલવું એના કરતાં સાંભળવું વધારે અઘરું છે, કારણ કે અર્થનો અનર્થ ન થઈ જાય એનું ધ્યાન રાખવાની વાત છે. અને સાંભળતા જો આવડી જાય તો એના કરતાં અઘરું સમજવું એ છે, કારણ કે સાંભળી તો હવ હકે, પણ સાંભળીને પછી એને સમજવું એ બહુ અઘરી બાબત છે. કૂતરું ભણતું હોય તો તમે સાંભળી શકો, સમજી ન શકો. ગાય ભાંભરડા દેતી હોય તો તમે સાંભળી શકો, સમજી ન શકો. અને જો સમજાઈ જાય તો એની ઉપર વિચારવું એ એથી અઘરી બાબત છે. અને તમે વિચાર્યું તો જીવનમાં ઉતારવું એ એથી અઘરી બાબત છે, કારણ કે રહેણી અને કહેણી આ બેમાં ફેર છે. રહેવું, વાત કરવી એ સામાન્ય બાબત છે, પણ જીવન જીવવું એ બહુ મહામૂલી વાત છે. એટલે સાંભળાઈ જાય, સમજાઈ જાય, જીવનમાં ઉતરી જાય તો એ અઘરી બાબત છે. એથી અઘરી બાબત છે જીવનમાં ઉતારવું. અને જો જીવનમાં ઉતરી જાય તો પછી એને પચાવવું એ તો અઘરી બાબત છે. સાહિત્ય આખો જીવનનો રાહ બતાવે છે, સંસ્કારો બતાવે છે. અને અમુક એવી બાબતો હોય કે તમને એમ થાય કે આ કઈ રીતે. એવી એક નાની એવી વાત, એક માણસ ચણ નાખે છે પક્ષીઓને નીચે ઉતારવા માટે, શણ નાખે છે. અને બીજો માણસ છે એ પથરા મારી અને ચણ ચણવા ઉતરતા પક્ષીઓને ઉડાડે છે. હવે સહેજે આપણે એમ થાય કે ચણ નાખવા વાળો પવિત્ર માણસ છે, દયાળુ માણસ છે, જીવ દયા પ્રેમી છે, અને પક્ષીઓને પાણાને મારી અને ઉડાડવા વાળો આપણે સહેજે એમ થાય કે ભાઈ પાપી માણસ છે, નિર્દય છે, પક્ષીઓ પ્રત્યે એને પ્રેમ નથી, એવું લાગે. હકીકતમાં આ બાબત એનાથી ઉલટી છે.
ચણ નાખતો તો એ માણસ પક્ષીઓને નીચે જાળમાં ફસાવી અને શિકાર કરવા માટે શણ નાખતો હતો અને ઉડાડતો હતો. એ માણસ પક્ષીઓ જાળમાં ન આવી જાય એટલા માટે પથ્થર મારીને એને ઉડાડી દેતો હતો. હવે વિચાર કરો, પથ્થર મારવા વાળો દયાળુ છે અને ચણ નાખવા વાળો નિર્દય છે, કારણ કે એ શિકારી છે. પણ દુનિયાને દેખાય નોખું. આ દુનિયા એવી છે. એટલે ભગવાન શિવે ઉમાને કીધું કે હે ઉમા, આંખથી જોયેલી વાત કદાચ ખોટી હોય, કાનથી સાંભળેલી વાત પણ કદાચ ખોટી હોય, પણ હે ઉમા, હું તો મારો અનુભવ કહું છું. અનુભવ કોઈ દી ખોટો ન હોય. અને રામચરિત માનસમાં આચાર્ય તુલસી, ગોસ્વામી તુલસીદાસજી ચોપાઈમાં સાક્ષી પૂરે છે. ભગવાન ભોળોનાથ વિશાલ બાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દૈન બંધુ હૈ કૃપાલ કષ્ટ મોચનમ અનાથ નાથ યાદીનાથ કવિયાલ. એ લખે છે ભોળાનાથ માટે કવિયાલ કે વિશાલ બાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દૈન બંધુ હૈ કૃપાલ કષ્ટ મોચનમ અનાથનાથ યાદીનાથ ભૂતનાથ ભોળિયો ભવાનીનાથ હૈ ભલો હંમેશ હાથ જોડિયો શમશાન પાસ વાસ ત્યો કૈલાસ વાસ ખાસ હૈ ભભૂત ભૂત યદ ભૂત દેવ દૂત પાસ હૈ તો માત તાત ભ્રાત નાત માત તાત ભાત ભ્રાત હૈ સુરેશ શેષ શારદા ગુનેશ ગુણ ગાત હૈ. તને મા બાપ નથી પણ તું આખી દુનિયાનો મા બાપ છો. એ ભગવાન ભોળોનાથ ઉમાને કહે છે કે આંખથી જોયેલું ખોટું હોય, કાનથી સાંભળેલું ખોટું હોય, પણ ઉમા, હું મારો અનુભવ કહું છું, અનુભવ કોઈ દી ખોટો ન હોય. અને શિવ કહે છે કઈ સુન હોય ઉમા કહું અનુભવ અપના, આમાં સત હરિ ભજન જગત એક સપના. સુનહું ઉમા કહું અનુભવ અપના, સત હરિ ભજન જગત એક સપના. આ જગત તો મિથ્યા છે, સાચું તો ઈશ્વર સમરણ છે. આ હું મારા અનુભવથી કહું છું. હે ઉમા, આ શિવની તાકાત છે. જય માતાજી. પવુભા ગઢવીના.